જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારદી અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણી લક્ષી તૈયારીઓની સમીક્ષા કરી હતી મતદાનના દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ વ્યવસ્થાઓ ઊભી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સુરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે ત્યાં સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ એકસો સત્તાવન માંડવી એકસો અઠ્ઠાવન કામરેજ એકસો ત્રેસઠ લીંબાયત એકસો ચોસઠ ઉધના એકસો પાસઠ મજુરા એકસો અડસઠ ચોર્યાસી એકસો ઓગણસિત્તેર બારડોલી અને એકસો સિત્તેર મહુવામાં તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજાનાર છે જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે પચીસ નવસારી લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ ભટ્ટાની એસએમસી પ્રાથમિક શાળા મિક્સ સ્કૂલ નંબર પંદર બાવન ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન બમરોલીના શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર ઉધનાની સમિતિ કરેલા ઇંગ્લિશ મીડિયમ એટલે કે કેરલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ લિંબાયતની ન્યૂ મોડેલ સ્કૂલ લિંબાયતની એમ પી લીલીયાવાલા વિદ્યાભવન ડિંડોલીના સનરાઈઝ વિદ્યાલય અને માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણી લક્ષિત તૈયારીઓની સમીક્ષા કરી જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ મદદનીશ ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા તેમણે વિવિધ બુથ જરૂરી સુવિધા પાર્કિંગ વરિષ્ઠ અને અશક્ત મતદારો માટે વ્હીલચેર સહિત ઊભી થનાર અને અન્ય પ્રાથમિક સુવિધા વિશે જાત માહિતી પણ મેળવી હતી આગામી તારીખ સાતમી મેના રોજ યોજાનારી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન મહત્તમ મતદાન થાય વધુને વધુ મતદારો મતાધિકારનો ઉપયોગ કરે તેવી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે પ્રકાશવાળા સાથે અર્ષદ શેઠા